સુરતમાં કારના કાચને ગિલોલ વડે તોડી, એક્ટિવાની ડિક્કી તોડી ચોરી થતી હોવાની વારંવાર ફરિયાદ ઉઠી હતી. આ ચોરીની માસ્ટર માઇન્ડ એવી આંતરરાજ્ય આંધ્રપ્રદેશની નેલ્લોર ગેંગના ત્રેસઠ ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. ગેંગના મુખ્ય સાગરીતને આંધ્રપ્રદેશના નેલ્લોર ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપીઓ આરબીઆઈના ડુપ્લિકેટ I card બનાવી તેના આધારે ઘર ભાડે લેતા હતા. આરોપીએ જે શહેરના હોય ત્યાંથી ટુ વ્હીલર બાઇકની ખરીદી કરતા હતા. શહેરમાં બેંકની સામે અલગ અલગ જગ્યાએ ઊભા રહી પૈસા ઉપાડવા આવતા માણસોને આઈડેન્ટિફાય કરી રેકી કરતા હતા. એક્ટિવા હોય તો જ્યારે પાર્ક કરે ત્યારે તેની ડિક્કી તોડી તેમાંથી ચોરી કરતા હતા. ફોર વ્હીલ કાર હોય તો કાર પાર્ક કરે ત્યારે પોતાની પાસે રહેલી ગિલોલથી કાચ તોડી નાખતા હતા. બાદમાં સીટમાં રહેલ બેગ ચોરી કરતા હતા. સાથે જ કારને આગળ દસ દસ રૂપિયાની નોટો નાખી તેના પૈસા પડી ગયા હોવાનું કહી તેના તરફ ધ્યાન દોરાવતા હતા. બાદમાં પાછળની સીટમાંથી બેગ ચોરી કરવાની તેમજ બેંકમાં પૈસા ઉપાડવા આવેલ માણસોની કારના ટાયરમાં સળિયા વડે પંચર કરી તેનો પીછો કરી જ્યારે કારને પંચર કરાવવા ગેરેજમાં જાય ત્યારે પાછળની સીટમાંથી બેગ ચોરી કરાવતા હતા. બાતમીના આધારે આંધ્રપ્રદેશના નેલ્લોર નવાપેટ ખાતે જાહેરમાંથી આરોપી રોલૈયા બાબુ ઉર્ફે હનુમૈયા વસંતમ ગોડેત્રીને ઝડપી લેવાયો છે. ગત ફેબ્રુઆરીમાં પકડાયેલા પ્રકાશ નારાયણ મેકાલા અને રાજેશ પ્રભુ મેકાલા અને દાવિદ ઉર્ફે પોલ તથા રમેશ ઉર્ફે અપ્પુ રાજુ માસૈયા નારબોઈના તથા અપ્પારાવ વસંતરામ ગુડેટીને આંધ્રપ્રદેશથી ગુજરાત આવ્યા હતા. આ ગેંગે સુરત શહેર, સુરત ગ્રામ્ય, વડોદરા, વલસાડ, નવસારી, નર્મદા જિલ્લામાં ચોરીઓ કરી હતી. રોકડા રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજાર તેમજ ત્રણ ટુ વ્હીલર બાઇક, બે ગિલોલ પેચ્યુ તેમજ સાત મોબાઈલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. જેમાં મુખ્ય આરોપી રોસૈયા બાબ ત્રેસઠ ગુનામાં પકડવાનો બાકી હતો, જેને નેલ્લોર ખાતેથી પકડી પાડવામાં આવ્યો છે.
સુરત શહેરમાં છેલ્લા ઘણા ટાઈમથી નાસતા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલે છે. એ ઝુંબેશ દરમિયાન તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ ગિલોલ વડે ગાડીઓના કાચ તોડી, કોઈ ઈસમ જતા હોય ગાડી લઈને તો આગળ મેલું નાખીને ગાડીનું ટાયર પંચર કરી, એવી ત્રણ પ્રકારની એમોથી ગાડીમાં ડીકીમાંથી પૈસા ચોરવાની એક ગેંગ, જેની નેલ્લોર ગેંગ તરીકે ઓળખાય છે, આંધ્રપ્રદેશની ગેંગ છે. એ ગેંગના આરોપી વોન્ટેડ આરોપી રસૈયા બાબુ ઉર્ફે હનુમાન મૈયા વસંતમ ગોટેલી, જે મૂળ રહે આંધ્રપ્રદેશનો રહેવાસી છે. એ લોકોના અગાઉ જે સાગરીતો હતા એને સુરત ગ્રામ્ય, નવસારી, વલસાડ વગેરે ગુનામાં ગુના કરી અને અત્રે આવેલા હતા સુરતમાં. એમને જે તે વખતે ક્રાઇમ બ્રાન્ચે પકડેલા હતા. એની પૂછપરછ દરમિયાન આજે રસૈયા બાબુ આરોપી છે એની બાતમી મળેલી. એ બાતમીના આધારે ગતરોજ આંધ્રપ્રદેશના નેલ્લોર ગામેથી, શહેરમાંથી આ આરોપીને પકડી પાડ્યો છે. એની સઘન પૂછપરછ કરતા આરોપી ઓછામાં ત્રેસઠ ગુનામાં સંડોવાયેલો છે. એ આરોપીને અત્યારે ક્રાઇમ બ્રાન્ચે પકડી એની વધુ તપાસ માટે સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવશે. આ આરોપી અગાઉ ચાર ગુનામાં અગાઉ પણ એક ધરપકડ થઈ ચૂકી છે.
ચોરી સિવાય બીજું કયું કાર્ય કરે છે?
ચોરી સિવાય બીજું કયું કાર્ય કરે છે?
ચોરી સિવાય કોઈ કાર્ય નથી. એ લોકો જ્યારે એમને ચોરીનો મોકો મળે છે, આજુબાજુના વિસ્તારમાં આવીને રહે છે. રહ્યા પછી સુરતમાં આવી અને ત્રણ ચાર દિવસ પોતાનું કામ કરી અને પાછા જતા રહે. જ્યારે ફરીથી પૈસા પતી જાય, ફરીથી આવી અને આ જ પ્રકારની એમોથી જ્યાં બેંકની આગળ ઊભા હોય, જ્યાં જે રીતે એમને પૈસા મળે આ ત્રણ એમો મુજબ તો પૈસા પડાવી અને પાછા પોતાના વતનમાં જતા રહે છે. મોબાઈલ રાખતા નથી, એટલે એમને પકડવામાં ખૂબ તકલીફ પડે છે.
યાસીન દારા, Divyang News, સુરત.